અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેનની વધુ એકવાર સમાજને સલાહ. જી હા, દિયોદરના અસાણા ગામે ધાર્મિક પ્રસંગમાં ગેનીબેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું. જાજા ઝઘડાઓમાં અને નાના ઝઘડાઓમાં પોલીસ સ્ટેશન ન જવાની ગેનીબેન દ્વારા સલાહ આપવામાં આવી છે. અનેક ગામ એવા છે કે ગામની વસ્તી ઓછી પણ પોલીસના કેસ અહીંયા વધારે છે. કહ્યું, નાનો મોટો ઝઘડો થાય તો પોલીસ સ્ટેશન સીધા ન જતા રહેતા. પોલીસ સ્ટેશન જવાથી વકીલ, વચેટિયા અને પોલીસ વચ્ચે લોકો નીચોવાઈ જાય છે. સમાજ અને કુટુંબના લોકો ભેગા થઈ ન્યાય કરજો, ગેનીબેનનું આ નિવેદન.
અમુક ગામ એવા છે કે ગામની વસ્તી વધારે એના કરતા તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે હોય. એની ગામની જે વસ્તી હતી એના કરતા એ ફરિયાદો વધારતી નહીં હોય. અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય તો એ ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલથી કરીને ડોક્ટરથી કરીને વચ્ચે સોવટિયાથી કરીને જ્યાં સુધી સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે જેના ઉપર એ પણ હાથે દીવી નાખે અને જેને કરાય જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો અને આરોપી એ બે એકદમ આખા નેસમાં જાય, ભોવાઈ જાય. અને ભૈયામાં, કુટુંબમાં, હગાવાલામાં કોઈને ભૂલ આવે, નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મન દુઃખ થાય તો મેલડી માતાને વધે રાખીને ન્યાય ગામના આગેવાનો અને હગાવાલા તોડવું, પોલીસ સ્ટેશને ના જતા.